એ ગાડી ગાઈને ન અમે આડે જામાં મે તો આ બરખેલ તો અરે એ ટુકરા સતો અમે ગાડી પાઈસી પર આડે જામ ઓછો નકોને આ શું ભૂલી છલાગો આર બાબુ કોઈન ના એ નાંગલા વદરકા હોજવે સર્વિસલે જાય એકબાર માથે મારી એકબાર ફૂલ નાખાઈ જી

আর ভাই কই না এই বাজার গেছিলাম বাজার তো গোটা হজ বেশ শুনেছি ভাই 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 ঘুম না খাবেন তোর বাপ ভাই গাস তুই ভাই গাস না আর ভাই কই না এই যে কটা বাজার গেছ না কটা হজ বেশছি একজন মাস্টার মানুষ রাস্তায় কইছে যে কোনে গেছিলেন বাবু કહી મારાુટિનેરા એમ